જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધા? તો મજામાં જ છે. તો આ છે અમારો મિની બ્લોગ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આગળ બીજો બ્લોગ બનાવીશું. જો અમારો ઘર, ગરીબ માણસ તો કેવું ઘર છે. જો છે રોટલી બનાવે છે, જઈએ જોવા કેવી રોટલી બનાવે. જો અમારું ઘર. એ જોવા ઓય, શું કે રોટલા કે રોટલી બની ગઈ?
હા.
દેખાય તો તારી રોટલી કેવી બનાવી.
તમને દેખાડો ને તમારો રોટલો ભાંગી મારો રોટલો ભાંગી જાય.
હું દેખાય રોટલી તો દેખાય તારી. હે, ક્યાં બારી નાખી? આવડતી નથી તો બનાવતી ન હોય તો.
મારે ખાવી?
હમ મારે તો નહીં ખાવી.
તમારે ખાવી?
એવી રોટલી કોણ ખાય પડી ગઈ? હે,
તમારે ફેર ખાવી મારી રોટલી?
એ તારી રોટલી નહીં ખાય. તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. આ છે અમારો મિની બ્લોગ. અમને કંઈ આવડતું તો નથી, તો એ બનાવી. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો.